હેલો,
જય માતાજી ભાઈ.
જય માતાજી.
બોલો ને ભાઈ.
હું દાદા આ બધું આદર્યું છે તમે,
આ બધું એટલે
એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો
હા
એ અમારા દેવી પૂજકની મેલડી છે ને?
હા
હા, તો શું છે આની સાચી હકીકત?
હા, હકીકત એટલે કઈ રીતની ભાઈ?
એટલે તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું ધૂણો છો, તાવા લ્યો છો, બરાબર?
હા હા
તો મૂળ તો અમારી દેવી પૂજકની મેલડી છે ને,
હા.
બરાબર? તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે?
સીન કાંઈ નહીં, આજથી વર્ષો પેલા બે રેલા મારા પપ્પાના પપ્પાએ
હમ
દોઢસો જગ્યાએ પૂજાય છે, એક જગ્યાએ નહીં ભાઈ.
હા, પૂજા એનો વાંધો નથી, પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજનું નામ ખરાબ થાય છે.
હમ
તમે પૂજો છો, તાવા લ્યો છો, બરાબર, અમને કાંઈ વાંધો નથી, પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યાએ, અમને તો ખબર નથી ક્યાં આવ્યું આ તમારું ગામ.
આમ હં હં હમ હમ
હવે ત્યાં તમે તાવા લ્યો છો, અમારા દેવી પૂજક સમાજની મેલડીના નામે તમે લ્યો છો,
હં
બરાબર? હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો,
હં
લ્યો છો?
એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે અમે ક્યાંય ધંધો છે તો દેશો ભાઈ આપો ને.
છે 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 પ્રૂફ છે. હા, પછી તમે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો, એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં?
અત્યાર સુધીના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે કે આપણે અનાથ દીકરીઓને જાહેરમાં આપીએ છીએ એમ.
હમ હમ બરાબર.
હમ
અનાથ દીકરીને જાહેરમાં હું આપો છો?
માવતર વગરની માવતર વગરની દીકરી હોય કે નહીં, આપણે એના લગ્ન ટાણે પૈસા દેવાની બોલી કરેલી છે.
હા. હમ
અને એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ, તો મારી જમીન છે અથવા મારી પાસે જે કાંઈ તે હોય ને એ આપશે.
હમ હમ બરાબર.
હમ
હા, તો પછી આ હજાર રૂપિયાનું શું છે તાવાનું?
અને શું છે એનું?
આ હજાર રૂપિયાનું તાવા તમે લ્યો છો, તાવાના હજાર રૂપિયા લ્યો છો, બરાબર? અને રવિવારે પચાસ સાઠ થી વધારે, પચાસ સાઠ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં.
હા, પચાસ સાઠ હજાર.
હમ
ઓહો, વધી ન ગયું ભાઈ થોડું?
કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હોય છે?
ત્રીસેક હજાર માણ આવે ભાઈ.
વીસેક હજાર. હાલો, ઓછું કહેવાય?
હમ ત્રીસેક હજાર અમારી માટે તો ઓછું છે ભાઈ હજી.
ત્રીસેક હજાર ઓછું કહેવાય દાદા? ઓછું છે, વાંધો નહીં. શ્રદ્ધા હોય, માતાજીના નામમાં આવે એનો વાંધો નથી, પણ માતાજીના નામે જે રૂપિયા તમે લ્યો છો ને, અને બીજો પ્રશ્ન કે દેવી પૂજકની મેલડીના નામે તમે જે કાંઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો.
હમ મારી વાત સાંભળો, આમાં એવા દોઢસો જણા ભાઈ ભળેલા છે ને તમારા દેવી પૂજક એવા આમાં પચાસ છે.
હમ હમ
અને મોટા મોટા જે આ વહીવટમાં છે કે એક રૂપિયાનું ખોટું ન થાય ભાઈ.
હમ હમ
અને એક રૂપિયો અત્યાર સુધીમાં ઘીરે નથી લઈ ગયેલું કોઈ.
હમ
બરોબર? અને તમારી પાસે પ્રૂફ હોય, કોઈ એમ કહેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો, આપણે એ સેકન્ડે બંધ કરી દેવાની વાત છે, એવું કાંઈ છે નહીં.
હમ કઈ વાંધો નહીં. ને હવે તમે એમ કહો છો કે અમારા દેવી પૂજક સમાજમાંથી મોટા મોટા માણસો છે, બરાબર?
હા,
તો એમાં બે પાંચ નામ એવા આપો ને કે
મોટા મોટા માણસો ભાઈ મેં નથી કીધા, તમારા દેવી પૂજક સમાજના માણસો છે આમાં એમ મોટા મોટા.
માણસો છે. હાલો, માણસો છે, સાંભળો, માની લીધું, બરાબર દાદા?
હા, એમ મોટા મોટા. હા, હમ હમ
હવે ઈ બે પાંચ જણાના તમે મને નંબર આપો ને, એટલે આપણે એનાથી શું કહેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી હશે એ અમારો સમાજ અમને સાચી વાત કરશે.
તમે પ્રૂફ આપો ભાઈ, તમે જે હજાર રૂપિયા વાળી વાત કરીને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાધા.
હમ હમ તો કોણ ખાય છે
એટલે અરે પણ તમે મને આપો પ્રૂફ કે મેં પૈસા લઈને હજાર રૂપિયાની વેફરું ખાધી હોય.
એમને? સાંભળો સાંભળો સતુ ભુવા, તમે પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા?
હા ભાઈ,
હાલો, તમે પૈસા લો છો.
ભાઈ એ ભાઈ એ ભાઈ મારી વાત સાંભળો તમે.
હમ
અમે લેવી છીએ એની સામે ત્યાં તમારા દેવી પૂજક સમાજ ઘણા હોય છે, એને પૂછજો. અમે ત્યાં વાપરવી છીએ ને આ અનાજ દીકરીઓને દેવી છીએ, અમે અમારી હાટું નથી કરતા.
સાંભળો દાદા, સાંભળો, અમારા દેવી પૂજકની દેવી છે ને કોઈ દી રૂપિયો લેતી નથી.
પણ દેવી પૂજક ની દેવી નામે ક્યાં રૂપિયો લેવી સીવી?
સાંભળો તમે ભાઈ, તમે શાંતિ રાખો. ભુવા વાત કરે, ભુવા વાત, સાંભળો, સેવા તમે ન્યા કરો છો, સાંભળો, સેવા તમે ત્યાં કરો છો, ભુવા દાદાની સેવા કરો છો, તમે મારી સેવા
શાંતિ નહીં મોટા ભાઈ, એમની સેવા કરશે તમે એમ કઈ આખી જગ્યા માથે આરોપ નાખવાનું થોડું હાલે. હા, ભુવા દાદા નથી
મુખી,
નથી કરતા.
કરતા, ભુવા દાદા સેવા નથી કરતા એમ.
આ મુખી
સાંભળો,
મારી મારી વાત સાંભળો ભાઈ.
સતુભાઈ અરે વાત કરવા જો ને, તમને શું વાંધો?
અરે પણ હું સતુભાઈ મારી વાત સાંભળો તમે.
હમ
તમે ક્યાં રહ્યો છો એ કયો એટલે હું રૂબરૂ આવું તમારે પાસે, આપણે ફોનમાં નહીં મજા આવે.
હું સાવરકુંડલાના વીજપડી ગામે રહું છું અને અત્યારે ઓરિસ્સા રહું છું.
ઓડિશા?
હા, બરાબર. તમારા વિડીયા ઘણા બધા જોયા છે, અમને કઈ વાંધો જ નતો.
હા,
અમને તો એવું હતું કે અમારું ધર્મનો ઈ પ્રસાર કરો છો ને તમે,
પ્રસાર ભાઈ જોઈ માતાજી બોલે થાય, આપણે કોઈ એવું તમારા
પણ કાંઈ વાંધો નથી, અમને ન્યા સુધી વાંધો નતો, પણ હવે તમારું ન્યા આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યાએ કરો છો ત્યાં ઝીરો છે, બરાબર? સુવિધાના નામે હાવ ઝીરો છે. કાંકરા અને કે કોન્ક્રીટના પથ્થર માથે માણસોને બેસવું પડે છે.
ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નહીં લખતા ને મારા બાપની પ્રાઇવેટ વાડી છે, બરોબર?
હમ
હું તમને કંકોત્રી નથી આપતો કે તમે મારી વાડી આવો.
હમ
એ તો તમારો પ્રશ્ન, તમને મજા આવે તો આવો.
હા, બાકી આ માનો કે એટલી પબ્લિક આવે છે, માણસો આવે છે, તો એની સુવિધા હોવી ન જોઈએ એવું તમે કહો છો?
ઈ ભાઈ પબ્લિક નહીં ભાઈ, નહીં નહીં નથી કરવી સુવિધા લ્યો, એ અમારો પ્રશ્ન, મારા બાપની વાડી છે, બરોબર?
એવું છે.
હા, એ મારો પ્રાઇવેટ માલ છે ભાઈ મારી.
તો હવે એ હવે એ તમારા બાપુની વાડી છે, બરાબર? અમારે એ લઈ નથી લેવી, બરાબર?
હા હા,
તો એ માતાજી છે અમારે દેવી પૂજકના છે,
આ તો લઈ જાઓ હાલો.
બરાબર? તો તમારે ધૂણા એ નહીં ને દાદા?
અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ.
હે,
હા,
ધૂણવું છે એમ?
અરે પણ ધૂણું છું ને જાહેરમાં નથી ધૂણતો ભાઈ.
સાચું ધૂણવું છે, ખોટું ધૂણવું છે?
જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય થતું ન હોય.
હમ ઘણ પાંચ પંદર દી બધાયનું હાલ્યું જ છે દાદા, પણ એના પછી પર્દાફાશ થયા છે દાદા.
અરે પણ ભાઈ મારી વાત સાંભળો. અરે પણ આપણો પર્દાફાશ થાય જ નહીં.
હમ.
તે દી એની સેકન્ડ ત્યાં ભાઈ આપણે જીવ દઈ દેવાની વાત છે.
અમારે જેવું લેવા માટે અમે નથી કર્યું, અમે અમારા ધર્મનું નામ ખરાબ ન થાય એના માટે વાત કરું છું.
અરે ભાઈ મારી વાત સાંભળો, ના ધર્મ, અરે ભાઈ હાલો હું તમને દોઢસો એવા પ્રૂફ દેખાડું કે તમારી દેવી પૂજકના નામે દોઢસો જગ્યાએ ધંધા થાય છે.
હમ ક્યાં છે?
હાલો તમ અરે હા જો આ સુરનગરમાં રાજકોટમાં તમે કયો ને હાલો.
એટલે સુરેન્દ્રનગરમાં શું છે?
અરે કાયદેસર પૈસા લેવાય છે. હવે તમે દાણા નાખો ને પાંચ હજાર રૂપિયા પાંચના લ્યો અને તમારે દેવી પૂજક જ લેશે. હાલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને.
હમ હશે, પણ અમારા અમારા માતાજી છે ને.
તો પેલા હા તમારા જ તે ને.
હા, પણ અમારા માતાજી, આ તો તમે અમારા માતાજીને પૂજો છો બરાબર, પણ અમારા માતાજીને અમારા અમે એનો કળોયા કહેવાય.
હા
હાલો ને, અમે તો અમે કળોયા કહેવાય એના.
અરે મારી વાત સાંભળો, એ મારી વાત સાંભળો, આજ માતાજી આજ માળવાળી મેલડીમાં બરોબર.
માળવાળી મેલડીમાં છે કોના? દેવી પૂજકના છે.
આ તે વર્ષો પેલા દેવી પૂજક બિહારી ત્યાં વિયા ગયા છે કે કઈ જે કઈ ઘટના બની બરોબર.
હમ એનો
આનો આજ એક એ ભાઈ વાત સાંભળ તું ભાઈ, આનો આજ માણા અત્યારે.
સાંભળો ભાઈ સતુબુઆ, જો મેં તમને તુકારો નથી કર્યો, સાંભળે એમ નહીં.
હા ભાઈ જો ભાઈ તમે જે કાંઈ હોય તે આપણે કાંઈ એવો ફેર ન પડી જાય.
હા
આનો આ ઢાંગધ્રામાં માણસ છે, હું તમને દેખાડું.
હા, ફેર ન પડી જાય એટલે એ શું કહેવાનું તમારો મતલબ છે?
એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને,
હા, દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે આ ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવશે એવું લાગે?
તમે એક કામ કરો ભાઈ, દબાવવાની વાત કોઈની હોય નહીં. તમારે જે કાંઈ જાણવું હોય અથવા જે કાંઈ હોય તે આપણે રૂબરૂ વી આવો.
હમ હા, પછી રૂબરૂ, હા રૂબરૂ આવશું.
રૂબરૂ જેવી મજા ન આવે ભાઈ.
હાલો બરાબર, પણ રૂબરૂ રૂબરૂ આવશું, પણ અત્યારે જે આ હજાર રૂપિયાનો શું વાત છે એ કયો તો દાદા?
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, ગમે ત્યારે આપણે ભાઈ રૂબરૂ વી આવો, રૂબરૂ વી હોય.
હે, પણ એ તમે લ્યો છો કે નથી લેતા? હાલો, એ પછી રૂબરૂ આવવાની પછી વાત છે.
અરે ભાઈ અમે હજારના કદાચ પચીસ હજાર લેતા આવીશું, પણ પચીસ હજાર સામે છવ્વીસ હજાર અમારા દીધેલાના દાખલા એટલે ખરા કે થોડા જજા
હમ હા હા, મતલબ તમે લ્યો છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો એવું તમારું કહેવાનું છે.
વાપરો છો નહીં ભાઈ, દેવી સીવી અમે વાપરતા નહીં હોય કદાચ.
રોકડા આપો છો.
આ રોકડા દેવાની વાત છે. અને આ ત્રીજા મહિનામાં લગ્ન છે, ત્રીજા જ મહિનામાં આપું છું ભાઈ.
હા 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 હા, એવું છે.
આ એ પ્રાઇવેટ વાડી છે, એમાં કદાચ હું ભાઈ ભવાઈએ રમાડું એ તો આમાં પબ્લિકને વિચાર કરવાનો, પબ્લિકને ન મજા આવે ન આવે ને મજા આવે તો આવે ભાઈ.
હમ હમ હમ
એનો પ્રશ્ન છે કાંઈ કોઈની વાડીમાં ભાઈ કોઈનો હક હોય નહીં.
કાંઈ વાંધો નહીં, તમારી વાડી છે તો આ ભૂલ છે. આ જે અત્યારે જે તમારા માતાજીના નામે જે આવે છે એ આ બધી પબ્લિકની ભૂલ કહેવાય એવું છે ને તમારું કહેવાનું?
હા હા તો એ પબ્લિકને સમજો ભાઈ, પબ્લિકને તમે સમજાવો ને, જેને શ્રદ્ધા છે કામ થયેલા છે એ આવવાના છે બરોબર.
હમ હમ હમ
બાકી પબ્લિકને સમજાવો તમે.
પણ એમ નહીં, અમારા દેવી પૂજકના મેલડી તમારે તમારા માતાજી નથી? તમારા કુળમાં માતાજી એ કોઈ કામ નથી કરતા?
ભાઈ જો, આજથી વર્ષો પેલા બેહારીને વિયા ગયેલા માણસો છે.
હમ
અમે કોઈ બે વાર આવ્યા નથી ને અમે બેહાર્યા નથી ને મેં બેહાર્યા હોય એવો દાખલો નથી.
હમ હા, પણ એ જ કહીએ છીએ અમે, એટલે કે તમારા કુળમાં ક્યાં માતાજી પૂજાય છે?
હા, સાઉન્ડમાં.
ચામુંડમાં પૂજાય છે, બરાબર? અને એ તો જાગતું દેરું છે ને અત્યારે.
હમ હમ નહીં ભાઈ, અમે અમારે દેવી પૂજકની મેલડી સિવાય કોઈ માનતા નથી. બોલો શું કરશું?
કરવાનું કઈ નથી, પણ તો તમારા કુળમાં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને?
ના, નથી જ કરતા ને ભાઈ.
તમે પોતે કબૂલ કરો છો?
એને એક મિનિટ થાય અને આને દસ સેકન્ડ થાય.
હા હા, એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજકની મેલડી છે એ પાવરફુલ છે, એ તો પાકું થઈ ગયું ને?
એટલે ભાઈ છે તો પૂછતા હશું ને, રાત દી એના નામ ઉપર મરવા ક્યારે તૈયાર હશું?
મરવાનું જરૂર નથી અત્યારે, તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા, મરવાનું જરૂર નથી કોઈને.
જો ભાઈ, દેવી દેવતા બધા હરખા છે, જે જેની શ્રદ્ધા જે જેનો વિષય.
હમ તમે પૂજો, અમને વાંધો નથી, પણ અમારા દેવી પૂજકની મેલડીના નામે જે તમે કરો છો ને એ ખોટું છે દાદા.
હમ તો ભાઈ હવે
તમે રૂપિયા લ્યો, અમને વાંધો નથી. તમે અગિયાર જો હજાર રૂપિયા લ્યો, એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી, પણ તમે અમારા દેવી પૂજકની મેલડી છે એવું ક્યારેય કહેતા નહીં,
હમ બરાબર.
બરાબર? મારું ખાલી એક કહેવાનું છે, આ સો વાતની એક વાત.
હમ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હમ
તમારો દેવી પૂજક કોક ધૂણી નીમ બોલશે કે હું દરબારની માતા છું, એમ તમે બંધ કરાવી દેશો ને?
તો આ બંધ કરાવી દેવું સો સો ટકા.
ઓકે હાલો, હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યાએ વી આવો, પછી તમારે મને બંધ કરાવી દેવાય નહીં, બરોબર?
હા, તમે પેલા બંધ થઈ જાઓ. હું અમે અમારો કોઈ દેવી પૂજક, કોઈ દરબારની મેલડી કે કોઈ અન્ય સમાજની મેલડી કે કોઈ અન્ય સમાજનો ધર્મ ધૂણતા નથી અમે.
પેલા એને બંધ કરાવો પછી થાવ ભાઈ. પણ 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 હા, પણ પણ હું તમને લાઈવ દાખલો દેખાડું તો જ માનશો ને?
પણ એવું નથી, તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયામાં એટલા સવાઈ ગયેલા છો, બરાબર?
હમ હમ
ઈ બધા નડે છે.
અને તમે અમારે અમારે જે અમારા દેવીના નામે, અમારા દેવી પૂજકની દેવીના નામે તમે જે સરી ખાવ છો એ અમને તકલીફ છે.
બસ હાલો ભાઈ, નહીં બોલવી, બીજું શું હવે? તમારે આમાં કઈ અમારે
દેવી પૂજકની મેલડી તમારે બોલવાની આવતી નથી, તમારે બોલવાની સતુભાઈની મેલડી.
એ દીપકભાઈ દીપકભાઈ
સતુભાઈ ની મેલડી
હા
સતુભાઈ ના ઘરે માતાજી કા વાળું કરવા નથી જતા.
હા, તો
અને મેં છે ને મારા કુળમાં છે ને થાપો લેવો પડે બધા કુળમાં, એક એક થાપો લીધેલો હોય ને તો એ જે ભુવે પાસે થાપો લીધો હોય ને એની અમારા કુળમાં પૂછે ને તો એનું જ નામ લેવું પડે કે આની બૂટ છો કે આની મેલડી છો એમ.
પણ એમ નહીં તો થાપો લીધેલા ને તમારી પાસે પ્રૂફ છે કઈ? હાલો આપો.
થાપો ને આ એની વાડીમાં બેહારેલી છે એને ગઢિયા બાપાએ.
વાડીમાં બેહાડી તમારી પાસે પ્રૂફ છે? વાડીમાં અમારા દેવી પૂજક સમાજે બેહાડે એ પ્રૂફ હોય તો મને કાયદેસર લેખિતમાં આપો.
મુખી
બોલો,
કાંઈ વાંધો નહીં, એ ભાઈ કે બીજું શું હવે?
તમારી પાસે ભાઈ પ્રૂફ દીપકભાઈ હોય ને તો તમે તાર કોરડા લેતા આવજો, તમે કયો નહીં કરી દેવું આપણે.
અમારે સાંભળો ભાઈ, તમે ભાઈ તમારું તમારું નામ શું છે ભાઈ? તમે
કોનું?
મુખી મુખી એમનું નામ.
તમારું નામ શું છે? મુખીભાઈ,
હમ
હા
હું આ ભુવા દાદા હારે વાત કરું છું, બરાબર?
હા,
એની વાત હાલવા જો, તમને હું વાંધો છે કઈ? અમે બે ભાઈ વાત કરીએ છીએ.
હા ભાઈ, વાંધો જ મારો રાત દિવસ સેવક છે.
વાંધો તો મને કાંઈ નહીં, પણ તમે આ ખોટી રીતે ઓલું કરો છો એટલે.
ખોટી રીતે કાંઈ નહીં. અમારા દેવી પૂજક સમાજની મેલડીનું નામ લેતા તમે મટી જાવ, તમ તારે કાયમ ધૂણો, અમને વાંધો નથી.
અરે મુખી કાંઈ વાંધો નહીં, હાલો એવું રાખ્યું એ ભાઈ કે એમ બસ.
બોલો. ભલે તો
તમારે એક હવે જો તમારે દાદા તમે કાયમ ધૂણજો, એક વિડીયો બનાવીને આપી દો કે હું દેવી પૂજકની મેલડીના નામે નહીં ધૂણું.
અરે એ વિડીયોમાં જો ભાઈ કદાચ મોત આવે ને મોત, વિડીયોની વાત તો આજીવન ન રાખતા.
હમ હમ
એ તો કાયદેસર આપણે પોલીસ પાસે નથી કોઈ દી બનાવરાયેલો, ધોઈ નાખેલા તોય આપણે ફોટા ફાડ નાખ્યા તોય નથી બનાવ્યો ભાઈ.
તો મતલબ તમે આમ ગુંડાગીર્દી માથે ઉતરો એમ તો છો, એ પાકું ને?
લે ભાઈ કાઠી શું ગમે તે દી.
અરે દાદા, કાઠીની વાત નથી, અમે ધર્મની વાત કરીએ છીએ અત્યારે.
અરે ધર્મની વાત અલગ છે, મારી પર્સનલ વાત અલગ છે ભાઈ.
પર્સનલ વાત નથી કરતો હું, અમારી માતાજીની વાત કરીએ છીએ અત્યારે.
હા પણ તમે વિડીયો નહીં,
પર્સનલ પર્સનલ તમારી મારી વાત નથી કરતો હું. મારી માતાજીનું તમે ધૂણો છો, મારી દેવી પૂજક સમાજની મેલડીનું તમે ધૂણો છો, ઈ મને તકલીફ છે. હવે તો આપણે શું કોર્ટ સુધી જવું છે કે આમાં પતાવી દેવું છે?
હા પણ તમને ભાઈ મારી વાત સાંભળો તમે, હું તમને ભાઈ ભાઈ કરીને વાત કરું છું,
હું તમને ભાઈ જ કહું છું, હું તમને કોઈ એક શબ્દ મેં તુકારો નથી કર્યો, તમે તુકારો કર્યો સતુભા.
મારી વાત સાંભળો ભાઈ. હવે અચ્છા તમને એ તકલીફ છે ને કે તમારે દેવી પૂજક નું નામ લીધું, માતાજીનું નામ લીધું, એ વાંધો છે ને?
હા હા, એ જ વાંધો છે.
હાલો એ નહીં લેવી, બીજું બોલો.
કાંઈ વાંધો નહીં. જો તમે એક દેવી પૂજકની મેલડીનું તમારા નામ ક્યારેય ન આવે, તમ તાર કાયમ અત્યારે ધૂણો, સવારે ધૂણો અને આખો બારે મહિના ધૂણો, અમને વાંધો નથી.
નહીં એ તો ચાલુ જ રાખવાનું આપણે ચોવીસ કલાક.
કાંઈ વાંધો નહીં, ચોવીસ કલાક ચાલુ રાખો, બરાબર?
મુખી
બોધ, હા બોધ.
હા છે ભાઈ, આપણે નહીં આમ લેવી, બીજું શું હોય?
પણ માતાજી ના પડે તો કરે ને, આપણે માતાજી મોર થોડું થોડું.
હા પણ પણ તમે હું લેવા હું કહું એમ કરો ને. હશે ભાઈ, એ ભાઈ કે હાચું બસ.
હાલો વાંધો નહીં, હાલો નહીં બોલવી.
ચાલો બીજું બોલો ભાઈ.
કાંઈ વાંધો નહીં, બસ બસ. આપણે તમારી હારે બીજો કોઈ અંગત મામલો નથી. અમારા દેવી પૂજક સમાજની મેલડીનું નામ આવે છે ત્યાં અમે અત્યારે દુખી થઈએ, બરાબર?
હા હા પણ કાંઈ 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 વાંધો નહીં ભાઈ, તમારે દેવી પૂજક સમાજની માતાજીનું નામ નહીં આવે. હવે બીજું બોલો, એ સિવાયનું બોલો.
બસ બસ બસ, હવે પૂરું, તમારે ને મારે પૂરું, બરાબર?
બસ બસ કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો હવે આ ભાઈને તમે ફોન ન કરતા હો ભેગા.
બસ, કોઈ વાંધો નહીં. માતાજી તમને સુખી રાખે ભાઈ.
હા અને તમને જાજુ આપે માતાજી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં હો. જય માતાજી.
હા.